આજરોજ આજી ડેમ અ, પોસ્ટે વિસ્તારમાં અ, અ, જે આજી ડેમ છે, ખાણ એક, બે, ત્રણ, એ ત્રણમાં વિસર્જન થ- થવાનું છે અને હાલ શરૂ ચાલુ જ છે. કુલ હજી સુધી આ ઓગણીસ મોટી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. એકંદરે દસ ટકા જેટલી મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે અને બંદોબસ્તમાં ચાર પી પીઆઈ, એક એસીપી અને દસ પીએસઆઈ અને અઢીસો પોલીસના માણસો તેમજ સિત્તેરથી એંસી હોમગાર્ડના જવાનો હાજર છે. પ્રોપર બેરિકેડિંગ કરવામાં આવેલ છે. તરવૈયાઓ તથા ફાયર બ્રિગેડની ટીમ હાજર છે. રસ્સા, દોરી એ બધી રીતે તેઓ તૈયાર છે અ, અને મેડિકલની ટીમ પણ અત્રે હાજર છે અને ક્રેનની વ્યવસ્થા સંપૂર્ણ રીતે છે અને કોઈ પણ અ, જાનહાનિ નથી તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી છે અને બંદોબસ્ત ચાલુ છે. હા, હાલમાં વરસાદ ખૂબ જ છે. સવારથી વરસાદ ચાલુ છે. તે બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવેલ છે. તરવૈયાઓને ટ્યુબની સાથે હાજર છે ફાયર બ્રિગેડના માણસો. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલ છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.